અમદાવાદ જિલ્લાના દસ્ક્રોઈ તાલુકાના વાંચ ગામના પ્રગતિશીલ ખેડૂત અમિત શાહે ફાલસાની ખેતી કરી નવી કેડી કંડારી છે. અમિત શાહના પિતાએ 10 વર્ષ પહેલા ફાલસાની ખેતી શરૂ કરી હતી. આ જ ખેતીને અમિત શાહે કોવિડ-19 દરમિયાન ફાલસાના પલ્પને એક કુદરતી હેલ્થ બૂસ્ટર તરીકે અપનાવ્યો હતો. આમ તેઓની પલ્પથી પ્રગતિની સફરનો પ્રારંભ થયો હતો. ખેડૂતે સરકારી સહાયની મદદથી એક પલ્પ મશીન ખરીદ્યું હતું, જેની મદદથી તેઓ સિઝનમાં 12થી 13 લાખ રૂપિયાની આવક અને 8થી 10 લાખનો ચોખ્ખો નફો કમાઈ રહ્યા છે. Gujarat સરકાર કૃષિમાં મૂલ્યવર્ધનને પ્રોત્સાહન આપી રહી છે. ખેડૂત અમિત શાહની આ સફળતાએ સાબિત કર્યું છે કે ખેતીમાં મૂલ્ય વૃદ્ધિથી આવક વૃદ્ધિ શક્ય બને છે.
फादर ने ये फालसा की खेती 5 बीघे में 8-10 साल पहले किया था। कोरोना के टाइम पे पहले मैं इन्वॉल्व नहीं था, तो कोरोना के टाइम से मैं इन्वॉल्व हुआ हूँ खेती में। और कोरोना के टाइम में जो विटामिन की ज़रूरत रहती है कोरोना इम्यूनिटी की, तो उसमें ये फालसा बहुत ही बढ़िया चीज़ लगी और उसमें विटामिन सी, डी और इम्यूनिटी के लिए बहुत बेस्ट है। तो मैंने उस टाइम पे कोरोना के टाइम पे सर्कल में फालसा पल्प बना के सेल किया, तो डिमांड बहुत ही बड़ी बढ़ने लगी।